ડભોઈ નગરપાલિકા હદમાં હવે નવા ચાર ગામોનો સમાવેશ થયો છે, ત્યારથી પાલિકા આ વિસ્તારમાં વિકાસના કામો અને પ્રાથમિક સુવિધાઓ મળે તેની ઉપર ભાર મૂકી રહ્યું છે. હાલમાં ત્રણ માસ પૂર્વે ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા પ્રાથમિક સુવિધાઓ મળે તે માટે શહેરી વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈને પત્ર લખી ચાર ગામોને વિકાસના કામો ફાળવવામાં આવે તે માટે પત્ર લખી માંગ કરી હતી. ત્યારે પાલિકા પ્રમુખ બિરેન શાહ અને ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા કજાપુર, વેગા, તરસાના, ટીંબી ગામો નગરપાલિકાની ટીમો સાથે પહોંચી કઈ પ્રાથમિક સુવિધાઓ ઊભી કરવાની છે તે માટેની યાદી તૈયાર કરી રહ્યા છે. રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ, સ્ટ્રીટ લાઇટ જેવી ગ્રામજનોની માંગ પૂરી કરવા માટે કામ શરૂ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
જ્યારે ડભોઈ નગરની અંદર વિકાસ થઈ રહ્યો છે ત્યારે ચાર ગામનો સમાવેશ ને અનુસંધાને તરસાના, વેગા, કજાપુર અને ટીંબી જે ગામનો સમાવેશ થયો છે, વિસ્તાર બહોળો થયો છે, જેના અનુસંધાને ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા ઓગણીસ બારના રોજ લેટર શહેરી વિકાસ મંત્રીને લખવામાં આવ્યો હતો કે ચાર ગામનો સમાવેશ થયો, એમાં સમસ્યાઓ અને કામોની ગુણવત્તા નથી, તો એ કામો થોડા વિશેષ પ્રાયોરિટીમાં થાય, જેના અનુસંધાને પાંચ કરોડની ગ્રાન્ટની માંગણી કરી હતી. એ અનુસંધાને નગરપાલિકાની ટીમ પણ એમની સાથે ખભે ખભા મળાવી કામગીરી કરી રહી છે. ત્યારે ગત રોજ વેગા, કજાપુર, ટીંબી અને તરસાનામાં પોતાની ટીમને લઈ, નગરપાલિકાની ટીમને લઈને ત્યાં સર્વે કર્યો હતો અને પબ્લિક.